અમે એ કહીએ નેતાઓને કે જે જમીન અમે વેચવા મજબૂર થઈએ છીએ, જે જમીનની અંદર તમે હાઈ ટેન્શન લાઈન પસાર કરો છો, અમને વળતર ચૂકવતા નથી, એ જમીનને અમે એટલો પ્રેમ કરીએ છીએ જેટલો પ્રેમ તમે તમારી માને નહીં કરતા હોય. આ પ્રેમ અમે અમારી ધરતી માતાને કરીએ છીએ. અમારા બાપ દાદાઓ આ જમીનમાં ઉછરીને મોટા થયા છે. અમારું ગુજરાન ચલાવતી હોય તો આ ધરતી માં અમારું ગુજરાન ચલાવે છે. અમારો ખેતીનો ધંધો વર્ષોથી ભાજપનું શાસન આવ્યું ત્યારથી ખોટમાં જાય છે, તેમ છતાંય અમારી માં છે ને એટલે અમે હિસાબ નથી કરતા, હજુ અમે ધંધો કરી દઈએ છીએ. ક્યારેય માં જે માં પાસે પૈસાનો હિસાબ ના હોય, આપણી જમીન બચાવવા, આપણી જમીનને ટકાવવા માટે થઈ અને આપણે સતત સંઘર્ષ કરતા જઈએ છીએ. પણ હવે એક બાત એક વાતની હદ આવી ગઈ છે. આપણે આજ દિવસ સુધી દેણા ભોગવા, દેણું ભર્યું, વ્યાજ ભર્યું, આપણા બાપ દાદાઓએ વ્યાજ ભર્યું, દેણું ભર્યું. આવનાર સમયમાં આપણા આપણા દીકરાને કોઈનું દેણું ન ભરવું પડે એટલા માટે એક વિકલ્પ aam aadmi party છે. અને આવનાર તાલુકા જિલ્લા પંચાયત ચૂંટણી હોય કે બે હજાર સત્યાવીસની ચૂંટણી હોય, આજથી મન બનાવી લેજો કે આપણા બાળકના ઉજળા ભવિષ્ય માટે, આપણી ખેતી બચાવવા માટે, આપણા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે અને દરેક ખેતર સુધી સિંચાઈનું પાણી પહોંચાડવા માટે aam aadmi party સાથે ઊભું રહેવાનું છે. એ ખેડૂતના દીકરા તરીકે મારી તમારી નૈતિક જવાબદારી બને છે. એ ખેડૂતના દીકરા તરીકે આપણી જવાબદારી એ બને છે કે ખેડૂતો માટે, ગરીબો માટે જે પાર્ટી લડે છે અને જે પાર્ટીના નેતાઓ ભાજપની સામે સરેન્ડર નથી થતા એ પાર્ટી એટલે aam aadmi party. અને આપણા બધા માટે જ્યારે aam aadmi party લડતી હોય તેની ભેગા ઊભા રહેવાની જવાબદારી આપણી બને છે. અને અહીંયા આજે કાથરોટા ગામથી મને એક વાતનો એ આનંદ છે કે આજે જ્યારે અમે આવ્યા, મેં જોયું દૂર અહીંયા Police એટલે બધી ઊભી, આ બાજુ ખૂણા ખચકે Police ઊભી. અમને એવું લાગે અમે હવે નેતા તો બની ગયા છીએ. Police વાળા અમારી કદર કરવા માંડ્યા છે. કેટલાય છે આજે અહીં ભાળ્યા તમે? તમે જોયા ને? હજી ત્યાં દરવાજામાં છે. હા, તમારા વાળા છે. મજાની વાત એ છે કે હવે અમારી સભામાં એમને એવું લાગે છે કે સભામાં કેટલી બધી સંખ્યા થઈ જશે, આ નક્કી નહીં, આઈબીના અધિકારીઓ આવે, કેટલા બધા લોકો આજ જોડાય છે. એ વાત કરીએ, ગોપાલભાઈ શું બોલ્યા, હેમંતભાઈ શું બોલ્યા, કઈ વાતમાં લોકોએ ચીચિયારી પાડી, કઈ વાતમાં લોકોએ તાલીઓ પાડી, આ બધું લખવા આવે છે. અમે એમને કહીએ છીએ, હમણાં ભાઈ આ જમાદારની પડખે ઊભા ઊભા કે વિસાવદર વાળી થશે, કોકને એમ લાગે જમાદાર બોલ્યા શું? એ બાપડા ખહી ગયા ત્યાંથી કે આ બોલે છે, પોટા હું આવી જાય ને કાલ ને કાલ નોટિસ આવશે, જવા દો, બદલી ગોધરા.
કોઈને ચિંતા કરવાની જરૂર નથી. જે દિવસે એમને જરૂર પડી હતી, આજે ભાજપનો હાથો બનીને ક્યાંક ને ક્યાંક અમુક અધિકારીઓ કામ કરે છે. અમે એવું કાયમ માટે હું કહેતો આવ્યો છું કે નાના નાના Police કર્મચારી હોય, નાના નાના અધિકારી હોય, એને aam aadmi party પસંદ છે, એને આ ભાજપની તાનાશાહીથી વિરોધ છે. પણ અમુક ટોપ પર બેઠેલા જે અધિકારીઓ છે, જે ક્યાંક ને ક્યાંક એનો હાથો બનીને કામ કરે છે, નીચેના અધિકારીઓને કચડાવવું પડે છે. આમ આદમી પાર્ટીને એટલા માટે પ્રેમ કરે છે કે જે દિવસે Police કર્મચારીઓને પણ જરૂર પડી છે ગ્રેડ પેની, એમની પણ લડાઈ ચાલતી, ત્યારે સૌથી મોખરે આવીને એમના માટે કોઈ લડ્યું હોય તો aam aadmi party લડી છે. આ દેશના સૈનિકોને જ્યારે જરૂર પડી છે, આ દેશના સૈનિકોએ જ્યારે મદદ માંગી છે, ત્યારે પણ aam aadmi party એની સાથે ઊભી રહી છે. આ દેશના Police કર્મચારીઓએ મદદ માંગી ત્યારે પણ aam aadmi party એમની સાથે ઊભી રહી છે. અને હું હર હંમેશા કહેતો આવું છું કે ખેડૂતો માટે જો સૌથી વધારે કોઈની ચિંતા હોય તો એ આમ આદમી પાર્ટીના નેતા અને aam aadmi party છે. આમ આદમી પાર્ટીના નેતા હોય એટલે ત્રણસો સાત થી હેઠળની કોઈ કલમ જ લાગુ ન પડે. અમારે મયુરભાઈ સાકરિયા એક ભાઈનો કોલર પકડ્યો, કોલર પકડ્યો એમાં ત્રણસો સાત થઈને ત્રણ મહિને જામીન મળ્યા. ચૈતરભાઈને ગ્લાસ ફેંકવામાં અઢી મહિના થયા, હજુ જામીન મળ્યા નથી. દોસ્તો, વાત એ છે કે કાંઈક તો છે આમ આદમી પાર્ટીના નેતામાં. આમ આદમી પાર્ટીના પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષના યુવાનો મેદાનમાં ઉતર્યા છે, એમાં કાંઈક તો દમ છે. એટલા માટે કહી શકાય કે આજે જેલથી દરેક લોકો ડરતા હોય છે. અમે ભ્રષ્ટાચાર નથી કર્યો, અમે કૌભાંડ નથી કર્યું, અમે બે રૂપિયા કમાણા નથી, તેમ છતાંય ભાજપની આંખમાં આંખ નાખી અને લડીએ છીએ. અહીંયા અમે કાંઈ કમાણા નથી એટલા માટે જ અમને ભાજપ દબાવી શકતું નથી, બીજું કોઈ હથિયાર બચ્યું નથી. ત્યારે પોલીસને આગળ કરી જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્ન થાય છે. આવનાર સમયમાં આપ સૌના આશીર્વાદ થકી આ લડાઈને મજબૂતાઈથી લડતા જશું. અપેક્ષા એક જ રાખીએ છીએ, જેવડી લડાઈ લડવાની થાય એ અમારી તૈયારી છે. પોલીસના દંડામાં તાકાત હોય ને એથી અમારા બરડામાં તાકાત વધારે છે. જેવડી પણ લડાઈ લડવાની થાય અમારી તૈયારી છે. તમારી પાસે અપેક્ષા એ રાખો આવ્યો છું કે ખરેખર જ્યારે જરૂર પડે તેથી ખંભે હાથ મૂકીને એવું કહેજો કે અમે ખેડૂત ગરીબ બધા તમારી હારે ઊભા છીએ. આમ આદમી પાર્ટીનો નેતા એકલો નથી. મારી.